ગુજરાતના તમામ તાજા અને મહત્વના સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ લોકલ ગુજરાતને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ મહત્વના સમાચાર મળતા રહે. મિત્રો, હાલના મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, સીએમએ દીકરીઓ માટે બે યોજનાનો કરાવ્યો પ્રારંભ. સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની જ્ઞાનદા હાઈસ્કૂલેથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરાવ્યો. નમો લક્ષ્મી યોજના હેઠળ લાભાર્થી દીકરીઓને પોષણ અને આરોગ્ય માટે કુલ મળીને રૂ. 50,000 સુધીની સહાય તેમજ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના હેઠળ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે કુલ મળીને રૂ. 25,000 સુધીની સહાય કરવામાં આવશે. હાલના મોટા સમાચાર મિત્રો, સોનાના ભાવમાં તેજી રૂ. 0.68 હજારને પાર. શેરબજારની માફક હવે સોનામાં તેજીનો ઘોડો જોવા મળ્યો છે. સોના અને ચાંદીમાં ફરી એકવાર તેજી જોવા મળી રહી છે. અમેરિકી ફેડ રેટ ઘટવાની આશાએ સોનામાં તેજી જોવા મળી રહી છે. આ સપ્તાહમાં સોનામાં વૈશ્વિક ઉછાળો આવ્યો છે. સોનાના ભાવ રૂ. 0.68 હજારને પાર પહોંચી ગયા છે. એક સપ્તાહમાં સોનામાં રૂ. 0.4000નો ઉછાળો આવતાં સોનાનો ભાવ એમસીએક્સ પર રૂ. 68,000ને પાર પહોંચ્યો છે. લગ્નની સિઝન પહેલા સોનામાં તેજીનો માહોલ છવાયો. મિત્રો, આગળના સમાચાર તરફ જોઈએ. અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલની આગાહી મુજબ આવતીકાલથી વાતાવરણમાં પલટો આવશે. અંબાલાલે આગામી 10મી 15 માર્ચ સુધી દરિયાઈ વિસ્તારમાં કમોસમી વરસાદ શક્યતા દર્શાવી હતી. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. કમોસમી વરસાદની સાથે ઝડપી પવનો પણ ફૂંકાશે. કમોસમી વરસાદની આગાહીને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલના મોટા સમાચાર જોઈએ તો મિત્રો, શું દેશમાં ફરી વધશે કોરોના? બેવડી ઋતુના કારણે મોટાભાગના લોકો હાલમાં શરદી ઉધરસની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સમગ્ર દેશમાં કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે. ખાસ કરીને દિલ્હીમાં કોવિડના કેસ વધવા લાગ્યા છે. ડોક્ટરોનું કહેવું છે કે છેલ્લા એક સપ્તાહથી કોવિડના કેસમાં વધારો થયો છે અને હોસ્પિટલમાં ઘણા દિવસો પછી 3 કોવિડ દર્દીઓ એક સાથે દાખલ કરવામાં આવ્યા છે. ગુરુવારના અહેવાલ મુજબ દિલ્હીમાં કોરોનાના 63 નવા કેસ નોંધાયા. હવે પછીના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, લોકસભા ચૂંટણી પહેલા મોટા સમાચાર. લોકસભા ચૂંટણી પહેલા પોલીસ ભરતીને લઈ મોટા સમાચાર છે. ગુજરાતમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 6600 જગ્યા પર ભરતી કરવામાં આવશે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 3302 પોસ્ટ પર ભરતી કરાશે. ની 1000 અને જેલ સિપાહીની 1013 પોસ્ટ પર ભરતી કરાશે. જેલ મહિલા સિપાહીની 85 જગ્યા પર ભરતી થશે. આમ કુલ 12,000 પોલીસની ભરતી કરવામાં આવશે. આગળના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, સરકારી કર્મચારીઓના માંગ વધારો. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ડીએ વધારવામાં આવ્યો છે. કેન્દ્રીય કેબિનેટે 1 જાન્યુઆરી 2024ની કર્મચારીઓ અને પેન્શનરોના માંગ 4%નો વધારો કરવાનો નિર્ણય લીધો છે. તેમણે કહ્યું કે આ નિર્ણયથી 48.67 લાખ કર્મચારીઓ અને 67.95 લાખ પેન્શનરોને ફાયદો થશે.